નમસ્કાર મિત્રો, ગીતાબેન રબારીનો એક વિડીયો સોશિયલ મીડિયા પર અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે ગીતાબેન રબારી એક મંદિરમાં દર્શન કરવા ગયા હતા, સાથે સાથે તેમના પતિ પણ હતા, પણ તેમના પતિને ધક્કો મારીને પાછળ કરી દેવામાં આવ્યા હતા. આ વિડીયોમાં તમે જોઈ શકો છો મિત્રો કે ગીતાબેન રબારીના પતિને તેમની સાથે દર્શન કરવા માટે જવા દીધા નહોતા અને તેમની વાઈફ એટલે કે ગીતાબેન રબારી દર્શન કરી રહ્યા હતા અને તેમના પતિ જ્યારે દર્શન કરવા ગયા ત્યારે તેમને ધક્કો મારીને પાછળ ખસેડવામાં આવ્યા હતા. આ તમે જોઈ શકો છો આ વિડીયોમાં. પણ મિત્રો, આ કરવાનું કારણ શું છે અને આ શા માટે આવું કર્યું તે પણ જાણવાનું રહે. પણ મિત્રો, આ વિડીયોમાં તમે પૂરેપૂરું જોજો કે તમને શું લાગે છે કે આ કેમ થયું અને આ ખરું થયું કે ખોટું તે પણ જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો. અને મિત્રો, અમારી ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને.